ઝઘડિયા તાલુકાના ડમલાઈ ગામે ગેરકાયદેસર સિલિકા ખનન બાબતે FIR કરવા પૂર્વ ધારાસભ્ય છોટુભાઈએ માંગ કરી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ડમલાઈ ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી કરવાનું કૌભાંડ ચાલી રહ્યું છે, જે માટે ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી તંત્ર પાસે તપાસની માંગ કરી હતી. છતાં પણ આજ દિન સુધી સમગ્ર બાબતે કોઈ કાર્યવાહી થઈ નહીં હોવાનું પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ જણાવ્યું હતું અને તેઓએ ઝઘડિયા તાલુકામાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રેતી ખનીજ ચોરી થતી હોવાથી તપાસની માંગ કરી હતી. વધુમાં પોતાના નિવેદનમાં તેઓએ જણાવ્યું હતું કે એક દિવસ આવશે જ્યારે લોકો પર્યાવરણના બગાડના લીધે રોડ પર મરી જશે. સાથે તેઓ દ્વારા દમલાઈ ગામે ગેરકાયદેસર રીતે સિલિકા ખનન બાબતે તપાસ કરી FIR કરી આવા ખનીજ ચોરોને જેલમાં મોકલી દેવા માંગ કરી છે.
આ ઝઘડિયાની અંદર ખુલ્લેઆમ ખનીજ ચોરી ચાલે છે, સિલિકાની ચાલે છે. નર્મદા મૈયા આખી ખોદી કાઢી તો પણ આ લોકો પકડતા નથી. એના વિરુદ્ધની અંદર અહીંના જે આગેવાનો છે, ચૂંટાયેલા સાંસદ હોય કે બીજા જે માણસો છે, વિરોધ કરે છે એનો, છતાં પણ ખનીજ ચોરી અટકતી નથી. એનું કારણ કે ચૂંટણીની અંદર જે ફંડિંગ લીધું હતું આ લોકોએ, એને વસૂલ કરવા માટે સુરતના જે નબીરાઓ છે બધા, જે અત્યારે સરકારને સપોર્ટ આપી રહ્યા છે, can can રીતના સરકારમાં બેઠા છે, એવા લોકોનું આ કારસ્તાન છે. એટલા માટે ખનીજ ચોરી અટકતી નથી. આ વિસ્તાર બિચારો ગરીબ છે, આદિવાસી છે, એટલે એનું જે આંદોલન હોય કે એની જે રજૂઆત છે એ કોઈ સાંભળતા નથી અને ચોરીનું આ ષડયંત્ર મોટા પાયા પર ચાલે છે. એમની પાસે તો કશું છે જ નથી, એટલે ચોરી કરવા માટે આ બાજુ જ આવવું પડે ને એટલા માટે આ ચોરી અટકતી નથી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની સૌથી વધારે ખનિજ ધરાવતા તાલુકો છે અને એમાં જે ખનિજ રહેલું છે ને ખુલ્લે આમ ચોરી. આ ડમલાઈની અંદર 2 દિવસ પહેલાં નામ સહિત બધું આપ્યું. આ ચોરી ત્યારે જ અટકશે કે તમે FIR ફાડીને એને જેલમાં મૂકો. પર્યાવરણ ખતમ કરે છે, નદીઓ ખતમ કરે છે અને આ ચોરી જે થાય છે એમાં સમગ્ર પ્રજાને એટલું મોટું નુકસાન છે આર્થિક રીતના બી, અને તમારે પોલ્યુશન જે થાય છે એનાથી જે રોગો થાય છે એનાથી લોકો મરવાના છે. આજે પર્યાવરણ ઝઘડિયા કે ભરૂચ જિલ્લામાં કે ગુજરાતમાં, દેશમાં પર્યાવરણ ડામાડોળ છે. લોકોને જીવવા માટે પર્યાવરણ તો જોઈશે ને, એ પણ સાચવી શકતી નથી આ સરકાર. નિષ્ફળ ગયેલી સરકારો એમને તે રિઝાઇન કરીને બીજા કોઈને સત્તા રાજ્યપાલને, રાષ્ટ્રપતિને આપવી જોઈએ, જેથી દેશના લોકો સુખી થઈ જાય. આજે રૂપિયો ક્યાં આગળ ગગડીને ગયો છે તો લોકો આર્થિક રીતના એટલા બધા ભીષમાં છે ખબર નથી, પરંતુ એક દિવસ એવો આવશે કે લોકો ખાધા પીધા વગર પર્યાવરણના લીધે રોડ પર મરી જવાના છે. ત્યારે આ લોકોને કાન ખુલશે, સામાન્ય લોકોને સમજાશે. બીજા લોકો તો સમજે જ છે, એ લોકોએ જાણી જોઈને આ પ્રજાને મારવી છે એટલે આ બધું કરી રહ્યા છે એવું માનું છું. આના હાથમાં આ દેશમાં લોકોનું ભાવિ છે જ નથી. એ ખોટા ચલવે છે. આવા કુંભ મેળા કરીને ઢોંગ, એક જાતનો ઢોંગ કરીને લોકોને ગુમરાહ કરીને રાજ કરવા માગે છે. એવી આ સરકાર RSS આ દેશમાં જે રાજ ચલાવે છે બિલકુલ હવે ચાલી શકે એવું નથી ને એની પાસે કોઈ અપેક્ષા રાખી શકાય એવું નથી. એટલે લોકોના હિતની અંદર એ લોકોએ નરેન્દ્ર મોદી જેવા એ લોકોને રિઝાઇન કરાવીને સત્તા રાષ્ટ્રપતિના હાથમાં આપવી જોઈએ.